અંકલેશ્વર જીઆઈડીસી સ્થિત આદર્શ નિવાસી છાત્રાલયના વિદ્યાર્થીઓને વોર્ડને જાતિ વિષયક અપમાન કરતા હંગામો થયો હતો. રાત્રિના જમવાનો ત્યાગ કરીને વિદ્યાર્થીઓ સરસામાન લઈ શાળાના ગેટ ઉપર બેસી સજ્જડ વિરોધ નોંધાવ્યો હતો. બાળકોને જાતિ વિષયક અપમાન કરતા વિદ્યાર્થીઓએ આક્રમક મૂડમાં જોતા શાળાના ઉચ્ચ અધિકારીઓ સ્થળ ઉપર દોડી આવી વોર્ડનની ત્વરિત અસરથી બદલી કરી નાખી હતી.
અંકલેશ્વર જીઆઈડીસીમાં આદર્શ નિવાસી શાળા આવેલી છે, જ્યાં ભરૂચ, નર્મદા, દાહોદ સહિતના જિલ્લાના વિદ્યાર્થીઓ અભ્યાસ કરી રહ્યા છે. જ્યાં છેલ્લા 3થી 4 મહિના પહેલા વોર્ડન પ્રકાશ ધોરિયાએ આદિવાસી છાત્રો જાતિ વિષયક અપશબ્દો ઉચ્ચારી ધમકી આપી હોવાની સાથે તેઓ જ્યારે પરીક્ષાની તૈયારી કરવા વાંચવા બેસે છે ત્યારે કન્નડગત કરવામાં આવતી હતી અને તેમણે અભદ્ર ગાળો સાથે જાતિ વિષયક વારંવાર અપમાન કરતા અંતે ધોરણ 8 અને 9ના અંદાજે 90 જેટલા છાત્રોએ ભૂખ હડતાળ ઉપર ઉતરી આવીને વિરોધ નોંધાવ્યો હતો. ઘટના અંગે વિદ્યાર્થીઓ દ્વારા વાતચીત કરતા જણાવ્યું હતું કે વોર્ડન પ્રકાશ ધોરિયા બોર્ડની પરીક્ષા માટેની તૈયારી કરતા વિદ્યાર્થીઓને હેરાન પરેશાન કરવા સાથે આદિવાસી ક્યારેય નહીં સુધરો કહી બહારથી માણસો બોલાવીને ધમકી આપતા હોવાના આક્ષેપ કરવામાં આવ્યા હતા. આ ઉપરાંત સળિયા વડે માર માર્યો હોવાનો પણ આક્ષેપ કરવામાં આવ્યો હતો. ઘટનાના પગલે જીઆઈડીસી પોલીસ પણ સ્થળ ઉપર દોડી આવી હતી અને વોર્ડનને પોલીસ મથકે લઈ જઈ પૂછપરછ કરી હતી. ઘટનાની જાણ ઉચ્ચ કક્ષાએ કરવામાં આવતા નિવાસી શાળાના મદદનીશ કમિશનર નીતિશ કુમાર પણ સ્થળ ઉપર દોડી આવ્યા હતા. તાત્કાલિક અસરથી વોર્ડન પ્રકાશ ધોરિયાની જંબુસર તાલુકા પંચાયત કચેરીના સમાજ કલ્યાણ અધિકારીની જવાબદારી સોંપી દેવામાં આવી છે, જ્યારે અંકલેશ્વર જીઆઈડીસી પોલીસ મથકે અરજીરૂપી ફરિયાદ પણ કરવામાં આવી છે. ઘટનાની જાણ ડેડિયાપાડાના ધારાસભ્ય ચૈતર વસાવાની થતાં તેઓ પણ સ્થળ ઉપર બીજા દિવસે દોડી આવ્યા હતા અને વિદ્યાર્થીઓને આશ્વાસન આપી તેઓ તેમની સાથે હોવાનો સૂર વ્યક્ત કર્યો હતો.
મેહુલકુમાર મહેન્દ્રભાઈ, ગામ કોલવાણ, તાલુકો સાગબારા, જિલ્લો નર્મદા. હું જિલ્લો નર્મદામાંથી અહીંયા ભરૂચ જિલ્લામાં અંકલેશ્વર ખાતે અહીંયા અભ્યાસ કરવા માટે આવ્યો છું. અહીંયાના વોર્ડન, મેં જ્યારે એક દિવસ વાંચવા બેઠેલો ત્યારે મને એવું કે તું ફેલ થશે, તો મેં એવું કીધું કે અમારા ભવિષ્યની સવાલ છે, તમે કેમ કહેતા છે કે તમે ફેલ થશે? તો અમારા ઘરે ફોન કરીને મને એવું કે મારી બેને એમ કીધું કે રોંગ નંબર છે, તો એમ કે તારા ઘરના સંસ્કાર આવે છે. તો મેં કીધું સર, તો પહેલાં તમારા સંસ્કાર જાઓ ને પછી બીજાના સંસ્કાર કહેજો. તો મને એવું કે જે અમારા સંસ્કાર પર બોલને હું તો એને મારી નાખું ને મને એવું કે મને અહીંયા ગળામાં પકડીને એના રૂમની અંદર લઈ જતો હતો, પંચથી મારવા કહેતો હતો આંખ પર. મને મારવા માટે એ શર્ટના બટન ખોલીને એમ શર્ટ ઉપર કરીને મારવા માટે આવેલો મને. તો મને ગળામાં પકડીને એના રૂમની અંદર હથિયાર બતાવવા લઈ જતો હતો અને એવું કહે કે તને આંખ પર મારું તો તારી બંને આંખની વચ્ચેના હાડકાં તૂટી જાય એવું કે મને. તો મને આજે પણ અમને લોકોને કહેતો હતો કે જે લોકોને તમને હોય ને એ લોકો નીચે આવીને મારી હાથે લડાઈ કરવા આવે એમ કહેતો હતો. બસ આટલું કહેવાનું છે.
મારું નામ ડવાણ મયુરકુમાર સસિંગભાઈ છે. હું દાહોદ જિલ્લાનો નિવાસી છું. ગામ ફુલપુરા, તાલુકો ઝાલોદ.
અને હું અંકલેશ્વર આદર્શ નિવાસી શાળા ખાતે અભ્યાસ કરું છું અને અહીંયા રહું છું. અમારા વોર્ડનથી અમે પરેશાન થઈ ગયા છીએ. જ્યારે પણ અમે વાંચવા બેસીએ ત્યારે હેરાન પરેશાન કર્યા કરતા છે અને તેઓ એવું કહેતા છે કે તમે આદિવાસી ક્યારેય નહીં સુધરો, ભીલ તે ભીલડા દેવાના. અને તેઓ એને એંગલથી પણ મારતા છે અને તેઓ બહારથી માણસો બોલાવી ડરાવી ધમકાવતા છે અને કોઈ બહારથી માણસો બોલાવી અને એવું કહેતા છે કે તમે કુસ્તી લડો તો આવી જાઓ અને એવું કહેતા છે. અને તેઓ બહારથી માણસો બોલાવી અને તેઓ ધમકી આપતા છે અને એંગલથી માર મારતા છે. અને મારા ભાઈબંધને આને એવું કહેતા છે કે તું હેન્ડીકેપ છે એટલે તને છોડી દેતા છું. અને જ્યારે ત્યારે વાંચે ત્યારે કોઈ ચોપડીની બહારમાં ન આવતું હોય તેવા સવાલ કરતા છે.
નાના ડોળાંબા ગામ ખાતેથી આવેલો છું, તાલુકો સાગબારા, જિલ્લો નર્મદા. અને હું જિલ્લા નર્મદામાંથી અહીંયા અભ્યાસ કરવા આવ્યો છું અંકલેશ્વર તાલુકામાં આદર્શ નિવાસી શાળામાં. ત્યાંના વોર્ડન અમારી જાતિ પર જાય છે, ભીલ તે ભીલ, આદિવાસી તે આદિવાસી રીતના કહીને અમારી જાતિ પર જાય છે અને અમને ધમકી આપી અને અમને મારામાર વારંવાર અમને ટોકે છે કે અમે ટોકે છે એટલે અમે વાંચવામાં ડિસ્ટર્બ થતા છે. અને તે આજે તે બે જણને બોલાવીને અમને મારવાની ધમકી આપી હતી, જે કે ચાલો મેદાનમાં આવી જાઓ, કુસ્તી લડાવી હોય તો મેદાનમાં આવી જાઓ, રીતના કહીને અમને ધમકી આપેલી. અને તે અમને મા બેન વિશે અમને ગાળો બોલે છે. તે આટલું જ કહેવાનું હું.
કેટલા વખતથી હેરાન કરે છે તમને?
અમને 3-4 મહિના થયા, નવમા મહિના થયા.
વોર્ડન નશાની હાલતમાં અપશબ્દ બોલીને, જાતિ વિશે એક અપશબ્દ બોલીને એમને માર મારી રહ્યા છે. ત્યારે અહીંના સામાજિક આગેવાનોને મેં સંપર્ક કર્યો અને મોકલેલા તો હકીકત સાચી હતી. તાત્કાલિક ધોરણે એ આગેવાનો સાથે, વિદ્યાર્થીઓ સાથે ટેલિફોનિક વાત થઈ અને આજે અમે મુલાકાત માટે આવ્યા છે. ત્યારે એ વોર્ડન સામે અહીંના પ્રિન્સિપલ સાહેબ, એમના શાળા પરિવારે પણ કાયદેસરની કાર્યવાહી કરી છે. અમે પણ ગાંધીનગર આદિજાતિ નિયામકશ્રીને મળીશું, સેક્રેટરીને મળીશું અને મંત્રીશ્રીને પણ મળીશું. આવી માનસિકતા ધરાવતા વ્યક્તિને ક્યારે પણ અમે સાખી નથી લેવાના. સાથે સાથે અહીં આવીને મને આનંદ થયો કે વિદ્યાર્થીઓ બધા દૂર દૂરના વિસ્તારના, આદિજાતિ વિસ્તારના વિદ્યાર્થીઓ છે. એમનામાં એક તમન્ના છે, કંઈક કરી છૂટવા માટે એ લોકો મથી રહેલા છે. એટલે એમને પણ અમે કીધું છે આ સમય ભણવાનો છે, સામે પરીક્ષા છે, એટલે ભણવામાં ધ્યાન આપે, મનોબળ ન એમનું તૂટે એ અમારા પ્રયત્ન છે. સાથે શાળા સ્ટાફને પણ અમે કીધું છે અમે બધા તમારી સાથે છે અને શાળા સ્ટાફ, શાળા પરિવાર પણ ખૂબ સરસ છે. એમના પ્રયત્નો પણ ખૂબ સારા છે કે એના વિદ્યાર્થીઓને સારું શિક્ષણ આપી શકાય. પણ આવા એક વ્યક્તિના કારણે એમને પણ આવી હાલાકીનો સામનો કરવો પડે છે ત્યારે દુઃખની વાત છે. પણ આગળ એમના પર કાયદાકીય રીતે બદલી થઈ જાય, અહીંથી એમને બીજા ડિપાર્ટમેન્ટમાં મોકલવામાં આવે, એમના પર કાયદાકીય કાર્યવાહી થાય, એ રીતના અમારા પ્રયત્નો રહેશે.